થરાદમાં એક કરોડ ત્રીસ લાખના ખર્ચે આઠસો પચાસ મીટર લાંબા આઇકોનિક રોડની કામગીરીને લઈને ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપ. થરાદ વાવ હાઈવેથી પોલીસ સ્ટેશન માર્ગના ફોર લાઇન રોડના કામની ગુણવત્તા પર ઉઠ્યા સવાલો, તો રોડની કામગીરીને લઈને લોકોમાં નારાજગી. જૂના આરસીસી રોડને દૂર કર્યા વિના સીધા તેના પર કપચી અને ડામર પાથરીને રાતોરાત કામ પૂરું કરવામાં આવ્યું હોવાના આક્ષેપ. લોકોના ટેક્સના પૈસા બરબાદ થતા હોવાના પણ લોકોએ કર્યા આક્ષેપ. ચોવીસ કલાકમાં જ વાહનો રોડ ઉપરથી પસાર થતા રોડ તૂટવા લાગ્યા હોવાના આક્ષેપ. તો આ માર્ગ પર પ્રાંત કચેરી, મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરીઓ સહિત સંસ્થાઓ પણ આવેલી છે. સરકારી કચેરીઓમાં જવા માટે અને સંસ્થાઓ તેમજ બજારમાં જવા માટેનો મુખ્ય માર્ગ માનવામાં આવે છે. તો નગરપાલિકા તેમજ જવાબદાર અધિકારીઓ દ્વારા તટસ્થ અને નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તેવી લોકોની માંગ. સારી ક્વોલિટી સાથે મજબૂત રોડ રસ્તા બનાવવામાં આવે તેવી લોકોની માંગ.
થરાદની સરકારી કચેરીઓ જ્યાં આવેલી છે એ મુખ્ય રોડ જે બનવા જઈ રહ્યો છે, જેની અંદર સરકારે એકસો ને ત્રીસ લાખ રૂપિયાના ખર્ચે આ નવો રોડ મંજૂર કરેલો છે. પરંતુ અહીંની જે એજન્સીને કામ આપેલું છે, ચોવીસ કલાકની અંદર તમે જુઓ કે એક સામાન્ય ગાડી નીકળી છે અને એમાં રોડ તૂટી ગયો છે અને અડધો ઇંચથી પણ સાવ એકદમ પાતળું જે લેયર છે ઉપર ખાલી પાથરી દીધેલું છે આરસીસી ઉપર. જો ચોવીસ કલાકની અંદર આની આવી હાલત થઈ જતી હોય તો આવનારા સમયની અંદર આ રોડની કેટલી ક્વોલિટી જળવાઈ રહેશે એ આપણે જોવાનું છે. આજે એકસો ને ત્રીસ લાખ રૂપિયા છે એ જનતાના ટેક્સના પરસેવાની કમાણીનામાંથી જે ટેક્સ ભરેલો છે એના પૈસા છે, નહીં કે આ જે એજન્સીઓ વાળા જે છે એ અમને એકસો ને ત્રીસ કરોડ એકસો ને ત્રીસ લાખ રૂપિયાનું કૌભાંડ કરવા માટે જે સરકાર આપી દે છે. એટલે સરકારને વિનંતી છે કે આ જે સરકારી કામકાજ જે ચાલે છે એની અંદર તમે બાહોશ જે અધિકારી અને જે લાંચ રૂશ્વતી અધિકારી ન હોય એમની નિગરાનીની અંદર કામ થાય તો જ કંઈક ને કંઈક કામનું સોલ્યુશન મળશે. બાકી આ જે જનતાના જે પૈસા છે એને વેડફવાનું જ કામ કરશે અને જે કોન્ટ્રાક્ટરો છે પોતાના ખીચા ભરવાનું જ કામ કરશે.
અત્યારે આપણે થરાદનો જેને મુખ્ય રોડ કહેવાતો હોય એવો રોડ કે જ્યાં તાલુકા પંચાયત હોય, મામલતદાર ઓફિસ હોય, પ્રાંત ઓફિસ હોય, નગરપાલિકા હોય વગેરે વગેરે કચેરીઓ અને ચાર પાંચ બેન્કો હોય એવો મહત્ત્વનો ગણાતો રોડ, સરકારશ્રીની ખૂબ મોટી ગ્રાન્ટમાંથી બનતો રોડ અત્યારે તમે જોઈ શકો છો કે એક એક ઇંચ નહીં પણ એક કાગળ જેવું ઉપર આરસીસી ઉપર ડામર પાથરી દીધું છે અને એ ડામર અત્યારે જે ચાલુ કામે ઉખડી રહ્યો છે. આ ભ્રષ્ટાચારનો જીવતો જાગતો નમૂનો છે. આ કોન્ટ્રાક્ટરો ઉપર તંત્ર દ્વારા જો કોઈ પગલાં લેવામાં નહીં આવે તો આ રોડ વરસાદના પહેલાં જ વરસાદે આખે આખો રોડ તૂટી જવાનો છે. આના માટે સરકારશ્રી પગલાં ભરે અને કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં મૂકી અને આ કામ બંધ કરાવી તાત્કાલિક બીજી કોઈ એજન્સીને કામ આપી અને આ મુખ્ય રોડનું કામ કરાવે એવી.